Hello મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો અત્યારે નાઈન ધોઈને સવાર સવારમાં નીકળી ગયા છે ને હવે ક્યાં જાય છે તમને ખબર જ હશે, કેમ કે ટાઇટલ ને થંબનેલ તમે જોયું જ હશે. તો પહેલાં તો અમારે પેલો શું કહેવાય, પેલો ઇંતજામ બસનો જ કરવો પડે. તો પહેલાં બસ ગોતી લઈને પછી મળી. જો જાય બસ.
સવારમાં રિક્ષા ને
તો મિત્રો બસ ઉતારીને વહી ગઈ ને હવે અમે બેઠા છીએ નવા ગામ ને હવે અહીંથી કંઈક ગોતશું. તો વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ. હલો મિત્રો, તો જો અમે નવા ગામથી રિક્ષામાં બેઠા તો અમારો રિક્ષો ખોટવાનો ને હવે જાય છે હાલીને. તો ત્યાં બસ આવવાની છે, તો પછી બસ પકડી લઈને એમ, નકર પછી રણુજાય નહીં પોગાય. એટલે તો વિડીયોમાં બનાવી રહ્યો, બસમાં બેસીને પછી મળીએ.
કંડક્ટરમાં હતા પીરાડાવાળા મહિપાલ પીરાડા, ઈમાનદાર જગદેવભાઈના ભાઈ બની ગયા કંડક્ટરમાં હતા. એક રૂપિયાનું ખોટું નહીં.
હાલો મિત્રો, તો જો પોગી ગયા છે રણુજા. જો અમે આખી રિક્ષા ભરીને આવ્યા છીએ ને પોગી ગયા છીએ રણુજા. તો હું આજ બીજ હતી ને રામદેવ પીર બાપાની, તો રામદેવ પીર બાપાનો હુકમ થયો તો આપણે આવી ગયા રણુજા. તો જો આજ ગળદી છે થોડીક, જો આવું કઈક છે. હાલો પછી અંદર જઈને મળીને બધું બતાવું. જાય દીવડા જગમગ. તો જો મિત્રો પોગી ગયા છે રણુજાના ગેટે. ત્યાર તો આપણે રિક્ષામાંથી ઉતર્યા હતી. તો જો ઓલા ભાઈ કે નાળિયેર લેવું તો લઈ જાઉં, કો ફ્રીમાં આપો તો લઈ જાઉં, નકર ને લઈ જાઉં એમ. તો ફ્રીમાં તો કઈ આપે નહીં. વિડીયો બનાવ દે કે
કાંઈ મને કઈ ખબર નથી એની.
બનાવ દે બનાવશું. અહીંયા શું છે આ બાર બીજના ધણી. હે રામદેવ પીર રામ ભગવાન. સીસીટીવી ની નજરમાં છો ને તમે મારા બ્લોગની. ઓ હા, એ તો મેં ભાઈ નહોતું. જય રામદેવ પીર બાપા. જો આ છે હું માખણ ચોર, નંદનો લાલો. આ બધી હે ની મૂર્તિ છે, કોણ જાણે.
દેવીદાસ લખેલું છે, જોને આમાં બધા નામ લખેલા છે.
શંકર દાદા હે ને, આ વિષ્ણુ ભગવાન હે કે બ્રહ્મા વિષ્ણુ મહેશ ને કેટલા બધા માથા હે, એટલે ઘણા બધા દેવ હશે. કોમેન્ટ કરજો. ને આ આ બ્રહ્માદેવ, બ્રહ્માજી. હાલો પગે લાગી લેજો બધાય. સનાતન સત્ય ધર્મ. આમાં તો હું જ દેખાવ છું, માતાજી હે અંદર. આમાં બધે હે ને ભગવાન ને દેવી ને માતાજી જ છે, પણ કાચ નાખેલા હે ને એમાં હું જ દેખાવ એક દેવી. આ નરસિંહ મહેતાને ઓળખતા દેશો બધાય. મારી ઊંડી સ્વીકારી સાંભળે એવું કઈક હોય ને ઈ. અન્નપૂર્ણામાં હે ને આ તુલજા ભવાની હે ને આ રાણીમાં રૂડીમાં એવું કઈક છે લખેલું હે. એટલે વાસુભાઈ મને કઈ એવું જ્ઞાન નથી. જો આ
આમ અંદર અસલ જવું
હાલને જાય, જો સરસ છે આમ જો. અહીંથી સ્ટાર્ટ કરીએ. આ તો બારી છે, આ તો બારી છે. મથુરા ગમન. હાલો હાલો. ને આપણા ભારત માતા કાશી વિશ્વનાથ ઓળખતા દેશો બધાય. લે ઈ તો મને જ્ઞાન નહોતું, ઈ તો આવડી ગયું કાશી વિશ્વનાથ તો ક્યાંથી આવ્યું છે?
બહુ જ મસ્ત મસ્તનું હે, મજા આવે છે અહીંયા તો. આવી તો ક્યાંય મજા નહીં આવે. આ પાલીતાણાના તીર્થ. થોડુંક આ પ્રોબ્લેમ પડે બહારનો અવાજ, ઓલો અંજવાળું આવે ને એમાં. ગિરનાર જો પૂરું દિવાલ આવી ગયું. ને આપણે આ કૃષ્ણજીને બધા ઓળખતા હશે, બાકી રહી ગયું છે. એટલે હું ગોવર્ધન ધારી, આ ઓલો ડુંગરો નતો ઉપાડ્યો કૃષ્ણજીએ ટસલી આંગળી ઉપર? હા, ઈ જેમાં હું હતી, આમાં તઈ ઘસ્યું, પણ હવે દેખાવ નહીં ને, એ કાં રહી ને દેખાતી જાય. કાંઈ વાંધો નહીં, તમે ગોતી લેજો. બહાર વહી આવ્યા છીએ આપણે. હા, શું છે શ્રી રામદેવ, ખબર નહીં ભાઈ, જોઈ લ્યો એમને. ખેતલિયા દાદા, આ માતાજી દીકરો દે ને આપણા ચાઉંડમાં.
તારમાં આવી ગયા. હાલો.
હાલો, ફાઇનલી એની સામે જ આવતી હી, પણ એલા આયથી લવ દેખાય તો. હા, હાલો મિત્રો, તો મારા માની બાજુમાં છે દશામાં, મોમાઈમાં જે કોઈ.
આમ કરતો ઊભો નારિયેળ દેખાય.
આ તો બધાયમાં રિંકલ ડોડિયા દેખાય ને પછી ભગવાન દેખાય. જો વાહે ગુરુ જાય. અહીં કઈ ગેટ આવી ગયો, પણ આપણે ગેટમાં જવાનું હે નહીં. નરસિંહ મહેતા હે ને, હા, પાછા આવી ગયા નરસિંહ મહેતા. જો તો જો મિત્રો, આ જગન્નાથજીનું મંદિર.
દેખા હે નહીં ભાઈ સાહેબ, કેમ કે પ્રકાશ ઈ સાઈડ આવે ને એટલે થોડુંક કેવરાવે. આ ગાય માતા અહીંથી વટે હે બધાને પગમાંથી. ના, માં નથી. ના, બધા નીકળે હે આ ગાય માતાના પગ નીચેથી. એમ કે કે ત્યાંથી જે વટી જાય ને એના પેટમાં પાપ ન હોય એમ, ને જે ન વટી કે ને એના પેટમાં પાપ હોય એવું કહેવાય. તો મિત્રો હું તો એવું કઈ માનું નહીં પાપ કે બાપ, અત્યારે કળિયુગ હાલે છે એટલે કોના પેટમાં પાપ ન હોય એમ કો, કોણ દૂધથી ધોવાણેલા? સાચી જ વાત છે, બધાના પેટમાં પાપ હોય એ તો બધી ખાલી બસ માન્યતા હોય એવી, ને ન્યા કઈ અંદર ગળવાથી કઈ પાપ ઓછા ન થાય તો ખબર જ છે. હાલ તો બ્લોગમાં બને ભાષણ નથી કરવું, મારું ભાષણ બહુ લાંબુ હોય. તો હવે આપણે આમ જઈને તમને બતાવું બાકી છે બધું. આ ઓલા નાવ વાળા હે ને ઓલા પગ પખાયા, હા ઈ છે. તો આ ભક્ત શ્રી કેવા તેજા બાપા. હવે આની મને ખબર ને જલારામ બાપા હે કે સાઈનાથ મહારાજ. આ કદાચ લાલ સાઈ હે એવું હે, દેખાય નહીં ભાઈ, આ પ્રકાશ બહુ પડે ને એમાં. લાસ્ટમાં આ ગણપતિ બાપા નહીં લઈ આવું, પછી ગણપતિ દાદાને મળવા આવી. એક ભૂલાઈ ગયું ને લઈ આવીએ રામદેવપીર બાપાનો. આના બહુ મોટા પરસા હે બધા, પગ દર્શન કરી લેજો અને કહેજો કે રામદેવપીર બાપા ભૂલચૂક માફ કરજો અને હંમેશા ભેળા રહેજો. હાલો જય રામદેવપીર બાપા. જય લીધા પ્રસાદી લેવાની લાઈન હે,
એની લાઈન નથી, આ દર્શન કરવાની લાઈન.
તો આ બધા શું ખાય?
એ પ્રસાદી લેવા જઈએ. પ્રસાદી ને લેવા નથી જવાનું, દર મંદિર છે.
હાલ આમ પાછા હાલો મિત્રો, તો આજ બીજ છે એટલે મંદિરમાં ઉતરવાની મનાઈ છે, કેમ કે ગરદી થાય એટલે. તો આપણે હેઠેથી તમને બતાવી દીધું છે મંદિર. તો પાછા આમ જાય છે, તો બ્લોગમાં બિના રહેજો. દીદા ક્યાંય ઘડિયાળ નથી દેખાતી કા? તાર કાલાવાડમાં ક્યાંય મળે કે ઘડિયાળ દીદા? એ મહાકાળીમાં
બસ હાલ.
આમાં મન નો બેહાડે, આ જમ્પિંગમાં મન નો બેહાડે, નકર મને તો બહુ ગમે. હાલો મિત્રો, તો ભાગ્યા છે ઈ હવે. જો માછલા જો, ઓય કેવડા મોટા ગટરમાં માછલા. આ ક્યાં છે? કાલાવાડની ગટર, ગટર કે નદી જે કહેવાય ઈ. બે હે કા? આમ સામે કાચબો બેઠો.
આખું દેખાય તો મજા આવે ગાડી. બે નથી લીધી, જો વાય છે.
ઓય કેટલા બધા હે.